બહુ સ્પષ્ટ રીતે કહું છું કે દુષ્કર્મ થયું છે અને મારા ખ્યાલ મુજબ એક જ વાર થયું એવું પણ નથી.
ઓકે.
આ ઘટના પછી એની માતા પસાર થતી હશે કે મેં જે આંગળી મારા હાથે દીકરીની આંગળી આ આચાર્યના હાથમાં આપીને આ જ આચાર્યએ મારી દીકરી સાથે આવું કર્યું કે સવારે હત્યા કરે છે માણસ, આખો દિવસ સ્કૂલમાં ભણાવે છે, ફરે છે, લાશ દીકરીની ગાડીમાં પડી છે, એટલે કઈ પ્રકારની માનસિકતા હશે આ માણસની? માણસ તો નો જ કહેવાય. તમે આવી રીતના દીકરી ઉપર દુષ્કર્મ કરીને હત્યા કરો છો તો તમે કોઈ હોદ્દાને કે કોઈ કોમ્યુનિટીને કે કોઈ એક પર્ટિક્યુલર સંગઠનને રિપ્રેઝેન્ટ કરવાનું હક નથી બાકી બચતો. મિનિસ્ટર જે શિક્ષણ મંત્રી છે કુબેરભાઈ ડિંડોર, એ ત્યાંના dahod જિલ્લાના પ્રભારી મંત્રી પણ છે. અનેક વાર અનેક કાર્યક્રમોમાં હું જે દિવસે ગઈ, પરમ દિવસે હું ત્યાં dahod ગઈ, ગઈકાલે તો હજી ત્યાં નારી સન્માનનો કાર્યક્રમ કરે છે જિલ્લા કક્ષાનો, એમાં બધા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો હાજર છે, પણ કોઈને dahod માટેનો એક પણ સ્ટેટમેન્ટ આપવાનો સમય ના મળ્યો. ભારતીય જનતા પાર્ટીના શાસકોમાં સેન્ટિમેન્ટ્સ કોઈ પણ પ્રકારે બચ્યા હોય એવું આ કિસ્સા ઉપરથી સાબિત થાય છે મને નથી લાગતું. પણ સલામત ગુજરાત કોના માટે? તો સલામત ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે. જેને ગળામાં ખેસ પહેર્યો છે એને પરવાનો આપી દીધો છે.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આજે આપણી જોડે છે જેનીબેન ઠુમ્મર. તેઓ ગુજરાત કોંગ્રેસ મહિલા વિંગના પ્રમુખ છે અને આજે આપણે ચર્ચા કરવાના છીએ dahod ઘટનાની, કે જ્યાં એક 6 વર્ષની બાળકીને મારી નાખવામાં આવી છે આચાર્ય દ્વારા અને એના જોડે દુષ્કર્મ કરવાની કોશિશ કરવામાં આવી હતી અને જ્યારે એ બાળકીએ કારમાં વિરોધ કર્યો હતો તો મોઢું દબાવીને એને મારી નાખવામાં આવી હતી. સો જેનીબેન, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. બાળકીના ગામ ગયા હતા સિંગવડ તાલુકાના dahod જિલ્લામાં, જણાવશો કે ત્યાં હાલ શું માહોલ છે?
સૌપ્રથમ તો નંદિનીબેન, આ જે ઘટના બની ત્યારે જે પ્રકારની વાતો થાય મીડિયાના માધ્યમથી, અનેક પ્લેટફોર્મ પરથી કે બાળકીના સાથે દુષ્કર્મ થવાનો પ્રયાસ કર્યો અને હત્યા કરી દીધી. પ્રયાસ નથી થયો નંદિનીબેન, બહુ સ્પષ્ટ રીતે કહું છું કે દુષ્કર્મ થયું છે અને મારા ખ્યાલ મુજબ એક જ વાર થયું એવું પણ નથી.
ઓકે.
6 વર્ષની, માત્ર 6 વર્ષની દીકરીના ઉપર દુષ્કર્મ કરવાનો વિચાર આવે આચાર્ય કક્ષાના વ્યક્તિએ, પહેલા તો એ જ માનવાની વાત નથી. હું પોતે dahod ગઈ, પરિવારને મળી, પરિવારને હું મારી જાતને ન રોકી શકી કે આમના સાથે શું શબ્દોમાં વાત કરવું. એની માતાનું એ કઈ પ્રકારના સેન્ટિમેન્ટમાંથી પસાર થતા હશે કે સવારે પોતે આંગળી પકડીને એ જ આચાર્યની ગાડીમાં એ દીકરીને બેસાડે છે. કારણ કે સ્કૂલ જતા વખતે આમનું ઘર એટલે એમનું જે ફળિયું કહેવાય એ ફળિયું રસ્તામાં આવે, ત્યાં એનાથી આગળ સ્કૂલ આવે, એટલે બધી ગાડીઓ અને બધું ત્યાંથી પસાર થતું હોય તો તે અનેક વખત કે કોઈ શિક્ષકોની ગાડી હોય, કોઈ બાઇક હોય તો બાળકોને બેસાડી દે. કઈ રીતની માનસિકતામાંથી આ ઘટના પછી એની માતા પસાર થતી હશે કે મેં જે આંગળી મારા હાથે દીકરીની આંગળી આ આચાર્યના હાથમાં આપીને આ જ આચાર્યએ મારી દીકરી સાથે આવું કર્યું. ખૂબ હૈયાફાટ રુદન, એમના શબ્દો અહીંયા વર્ણવી શકાય એવા નથી. પણ જે પ્રમાણેનું દુષ્કર્મ, દુષ્કૃત્ય થયું છે, નિર્મમ રીતે હત્યા કરી દીધી છે. હત્યા કરી એના કરતા બીજું તમે જુઓ કે આને આપણે મીડિયામાં, આપણે સિરીઝમાં અને મૂવીઝમાં જે સાયકો કિલર્સ જોતા હોઈએ, પણ વિચારીએ કે આવું ના હોય, આ તો એક ફિલ્મની સ્ટોરીના રીતના હોય, બાકી આવું થોડી કોઈ કરે. લિટરલી એવી રીતના કે સવારે હત્યા કરે છે માણસ, આખો દિવસ સ્કૂલમાં ભણાવે છે, ફરે છે, લાશ દીકરીની ગાડીમાં પડી છે. એટલે કઈ પ્રકારની માનસિકતા હશે આ માણસની? માણસ તો નો જ કહેવાય, અને દાનવ કહી શકાય એમ કે પિશાચ કહી શકાય. ખૂબ ગંભીર ઘટના કહેવાય. અને આમાં જે પ્રકારે સરકાર વલણ દાખવી રહી છે એ પ્રકારે સૌથી વધારે ગંભીર મોટો સવાલ એવો છે કે શા માટે સરકાર છાવરી રહી છે? શા માટે એક પણ નેતા એવું નથી બોલી શકતા કે ચાહે અમારી પાર્ટીનો હોય, ચાહે RSS નો સભ્ય હોય કે કોઈ પણ મોટા મોટા હોદ્દા ઉપર બિરાજ મંત્રી હોય, મુખ્યમંત્રી હોય કે એની હોદ્દો, પણ તમે આવી રીતના દીકરી ઉપર દુષ્કર્મ કરીને હત્યા કરો છો તો તમે કોઈ હોદ્દાને કે કોઈ કોમ્યુનિટીને કે કોઈ એક પર્ટિક્યુલર સંગઠનને રિપ્રેઝેન્ટ કરવાનું હક નથી બાકી બચતો.
અને બીજી
બધાએ એક થઈને એક અવાજે આવવું જોઈએ.
અને વધુ ખેદની બાબત.
છે બહુ દુઃખની વાત છે કે આમાં બધા જ RSS ના હોદ્દેદારો, સરકારના હોદ્દેદારો, ખાસ કરીને નંદિનીબેન કહું કે મહિલા ધારાસભ્યો, સંસદ સભ્યો, આ બધાને શું કામ ચૂંટ્યા છે? તો તમે ટિકિટો આપો છો, તમે ટિકિટો લ્યો છો, તમે ચૂંટાવો છો, તો તમારી જવાબદારી છે. 50% વસ્તી છે, કઈ ખાલી મહિલા મોરચો હોય એને જ લડવાનું નહીં. તમે મહિલા તરીકે વિધાનસભામાં બેઠા છો, ગૃહમાં બેઠા છો, કદાચ કોઈ નેતા પોતાની ફરજ ચૂકે તો તમે મા તરીકે, દીકરી તરીકે કેમ નથી બોલી શકતા? તો તમે માણસ હવે તમે નથી બેઠા કે શું છે? એટલે મને ખબર નથી પડતી કે આને હું કયા શબ્દમાં મારો રોષ ઠાલવું.
અને જેનીબેન, બીજી વધુ ખેદની બાબત એ છે કે એ વ્યક્તિ હિન્દુ ધર્મનો પ્રચાર કરતો આજુબાજુના ગામડાઓમાં, પોતાના ગામડાઓમાં, તો શું હિન્દુ ધર્મ આ શીખવાડે છે આવું કરવાનું?
એક્ઝેક્ટલી.
અને બીજું કે સરકારમાંથી એટલે બીજેપીમાંથી એક પણ વ્યક્તિ ત્યાં જઈને ફેમિલીને મળ્યો નથી કે ખાલી એક મિનિસ્ટરના એકાદ સ્ટેટમેન્ટ આવવાથી આ યોગ્ય નથી આજે થઈ રહ્યું છે તે.
મિનિસ્ટર જે શિક્ષણ મંત્રી છે કુબેરભાઈ ડિંડોર, એ ત્યાંના dahod જિલ્લાના પ્રભારી મંત્રી પણ છે. અનેક વાર અનેક કાર્યક્રમોમાં હું જે દિવસે ગઈ, પરમ દિવસે હું ત્યાં dahod ગઈ, ગઈકાલે તો હજી ત્યાં નારી સન્માનનો કાર્યક્રમ કરે છે જિલ્લા કક્ષાનો, એમાં બધા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો હાજર છે, પણ કોઈને dahod માટેનો એક પણ સ્ટેટમેન્ટ આપવાનો સમય ના મળ્યો. મીડિયાને સામેથી કહેતા હતા કે આના વિશે તમે અમને પૂછશો નહીં સવાલ, અમે જવાબ નહીં આપીએ. શાળાના શિક્ષકો કે જેને ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારથી આવી છે ત્યારથી ફક્ત ભણાવવાના બદલે અન્ય અનેક પ્રકારની જવાબદારીઓ, એમાં પક્ષની પ્રચાર કરવાની પણ જવાબદારી આપો છો તમે. મંત્રીઓ જ્યારે આવે, મુખ્યમંત્રી આવે ત્યારે એના માટે ભીડ ભેગી કરવાના પણ ટાર્ગેટ આપો છો તમે. દરેક ગામમાં જઈને બૂથ બૂથ ઉપર લોકોને કે તમારી શાળામાં ભણતા બાળકોના વાલીઓને કન્વિન્સ કરવાની, ભાજપ પ્રત્યે વાળવાની પણ જવાબદારી આપો છો. તો તમે આ જવાબદારી કેમ નથી આપતા કે શાળાના આચાર્યએ, પ્રિન્સિપલે આવું કૃત્ય કર્યું છે, બાળકીનો હત્યા કરી છે, તો આખી શાળામાં 8 શિક્ષકો છે, એમાંથી એક પણ વ્યક્તિ હજી અત્યારે આપણે જયારે વાત કરી રહ્યા છે ત્યાં સુધી મળવા નથી ગયા પરિવારને. એ જ રસ્તેથી પસાર થાય છે, એ જ આગળ શાળા છે, વચ્ચે દીકરીના પરિવાર એટલે એમનું ઘર આવે છે.
તો પણ કોઈ ગયું નથી.
તમારામાં માણસાઈ બચી જ નથી કે શું?
જસવંતભાઈ ભાભોર કે જેઓ dahodના એમપી છે બીજેપીના, એમના ઘરેથી લગભગ 8-9 કિલોમીટર દૂર છે.
ત્યાં આગળ જ રહે છે, આગળ જ રહે છે, અડધો કિલોમીટર જેટલા અંતરનામાં એમનું નિવાસ સ્થાન છે. તો તમારે લોકોને જયારે મત લેવાના હોય ત્યારે તમે ગામના છેડે ક્યાં ખેતરોની વચ્ચે ગાડીઓ લઈ લઈને દરેક વ્યક્તિ કે જે રાજકીય ક્ષેત્રમાં છે, જે પોતે મતનું રાજકારણ કરે છે, ત્યારે એમાં હું પણ આવી ગઈ કે ભાઈ મત લેવા જવાના હોય ત્યારે બધાનો સંપર્ક મેક્સિમમ પ્રયત્ન કરીએ કે આપણે દરેકે દરેક વ્યક્તિ સુધી, ઘર સુધી પહોંચીએ. તો પછી તમે જયારે ચૂંટાઈને જાઓ છો ત્યારે 5 વર્ષ તમને યાદ નથી રહેતું કે 5 વર્ષ મત એના માટે એક મહિનામાં જો હું ઘર ઘર સુધી પહોંચી શક્યો તો 5 વર્ષ મારે ઘર ઘરની રક્ષા કરવાની છે, મારા વિસ્તારની રક્ષા કરવાની છે, મારા જિલ્લાની રક્ષા કરવાની છે. તો એનો મતલબ તો એવો થયો કે તમારે 156 ને 160 ને 172 ને આવા આંકડાઓની જરૂર છે, લોકોની જરૂર નથી. લોકોને ખાલી મત માટે તમે ઉપયોગ કરવા માટેના સમજો છો, બાકી તમારા માટેના ભારતીય જનતા પાર્ટીના શાસકોમાં સેન્ટિમેન્ટ્સ કોઈ પણ પ્રકારે બચ્યા હોય એવું આ કિસ્સા ઉપરથી સાબિત થાય છે મને નથી લાગતું.
ઓકે, અને જેનીબેન, બે ઘણી એવું ભૂલી જઈએ કે તમે એક રાજકારણી છો, તમે એક માતા છો, સ્ત્રી છો, બે ટીનેજ ડોટર્સની માતા છો. તો જ્યારે આ ઘટના વિશે તમને જાણકારી મળી ત્યારે તમે શું અનુભવ્યું હતું? કારણ કે ગુજરાતને દેશનો one of the safest state ગણવામાં આવે છે અને આવા રાજ્યમાં એક નાની 6 વર્ષની દીકરી જોડે થાય તો તમે શું અનુભવ્યું હતું?
સૌથી પહેલા તો નંદિનીબેન, જે પ્રકારનું વાર્તાઓ ટીવી મીડિયાના માધ્યમથી કરે છે કે ગુજરાતને ભારતનું સેફેસ્ટ પ્લેસ ગણવામાં આવે છે, એને હું તદ્દન રીતે વખોડું છું. કારણ કે ગુજરાતમાં રોજની 6 થી 7 મહિલાઓ ઉપર બળાત્કારની ફરિયાદો નોંધાય છે. અત્યાચારો મહિલાઓ ઉપર થતા, ઘરેલું હિંસાને બાદ કરતા અનેક પ્રકારના પોતાની સાથેના અત્યાચારોની ફરિયાદો અનેક રોજની એટલી ફરિયાદો આવે છે. એટલે સલામત ગુજરાતની વાત કરે છે, પણ સલામત ગુજરાત કોના માટે? તો સલામત ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે. જેને ગળામાં ખેસ પહેર્યો છે એને પરવાનો આપી દીધો છે કે તમે કંઈ પણ કરી શકો. ડ્રગ્સ પકડાય એમાં ભાજપનો કાર્યકર હોય, આગેવાન હોય, ક્યાંક રેપના એક માનનીય મંત્રી, પૂર્વ મંત્રીનું પણ નામ આવેલું હતું કે જેને મહિલાએ એના ઉપર અનેક પ્રકારના આરોપ કરેલા હતા. અનેક જગ્યાએ જ્યારે જ્યારે આવા આવા કોઈ કૃત્યો થાય છે, બળાત્કાર નહીં, દરેક પ્રકારના જ્યારે ઘટનાઓ બનતી હોય છે ત્યારે ભાજપના ક્યાંક હોદ્દેદારો, કાર્યકરો કે ખેસ પહેરેલા લોકો આગળ આવતા હોય છે. એટલે અને પાછું એના કરતા મોટી વાત કે સરકાર ખુલીને હિંમત કરીને 156 સીટ આવી તો હિંમત કરીને કહી શકે કે ભાઈ XYZ હોય, ચમરબંધી ખાલી નામની નહીં તમે બોલ બોલ કરો. માનનીય ગૃહમંત્રી વારે વારે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. હાંસી પાત્ર આ સ્ટેટમેન્ટ બની ગયું છે. ચમરબંધીને છોડવામાં નહીં આવે, એના બદલે ચમરબંધી ખુલ્લો ફરે. ચમરબંધીની વાતો કરીને એનો પેલો જે આરોપી હોય એને પોતાને માનસિક એ સાંત્વનામાંથી પસાર થતો હોય ને જે પીડિત પરિવાર હોય ભોગવે એ છે, એને દબાવવામાં આવે, એને અનેક પ્રકારના એને સંઘર્ષનો સામનો કરવો પડે, અનેક પ્રકારના ડરમાંથી પસાર થવું પડે. હમણાં ધારાસભ્ય આવીને ખખડાવશે. હું કાલે પરિવારની મુલાકાતે ગઈ, એના જેટલા સગાવાલા હતા એમ જ કહેતા હતા કે બેન એક જ બીક છે કે હવે સરકાર અમારા ને સહાનુભૂતિ આપવા માટે નહીં આવે, પણ મીડિયામાં આગળ કોઈ અમારે વધારે પડતું ન બોલાય એના માટેના દબાણ ચાલુ થશે. અમને અનેક પ્રકારની ધમકીઓ ચાલુ થઈ ગઈ છે.
પણ જેનીબેન, તમને એવું લાગે છે કે પરિવાર પર દબાણ આવે? કારણ કે હવે કોંગ્રેસે પણ આ મુદ્દો ઉઠાવ્યો છે, આમ આદમી પાર્ટીએ પણ ઉઠાવ્યો છે, મીડિયાએ પણ બહોળી પ્રસિદ્ધિ તો ન કહેવાય કે મીડિયાએ પણ આની બહોળી રીતે નોંધ લીધી છે. તો તમને લાગે છે કે એવા સંજોગોમાં કોઈ પણ પાર્ટીના વ્યક્તિઓ એ પીડિત પરિવારને ધમકી આપવાનું કે એવું કરવાની કોશિશ કરી શકે છે?
જો આ બનાવમાં મેં જેમના જેમના સાથે વાત કરી, જેમ કે કલેક્ટર સાથે પણ બહુ આની ગંભીરતાથી વાત કરી, એમના જે ડીએસપી હતા એમની સાથે પણ, ઝાલા સાહેબ સાથે પણ વાત કરી. જે રીતે ગંભીરતાથી આ કેસને આ લોકો ટેકલ કરી રહ્યા છે એ રીતે હું પોતે પર્સનલી ફક્ત આ બનાવ માટે એવું માનું છું કે કદાચ કોઈ રાજકીય દબાણ આપવાનો પ્રયત્ન પણ કરશે તો આ બંને અધિકારીઓ એમાં આવે એવા નથી, જે પ્રકારની કામગીરી છેલ્લા 5 દિવસથી કરી રહ્યા છે. કારણ કે બધાને મેં સાથે પૂછપરછ કરી, બધાની સાથે વાત કરી, કોનું શું રોલ રહ્યો છે, બધાના કહેવાનો એ સાચું છે, સારું છે તો વખાણ કરવા જ જોઈએ. એમાં કોઈ સત્તા કે એમાં કોઈ બ્યુરોક્રેટ કે એવું ન જ લાગવું જોઈએ. પણ માનનીય ડીએસપી ત્યાંના જે છે ઝાલા સાહેબ, એ ખૂબ ગંભીરતાથી, ખૂબ ઝીણવટથી આ કેસની તપાસ પણ કરી રહ્યા છે, એક્શન્સ પણ લઈ રહ્યા છે. અને હું એવું માનું છું કે ચાર્જશીટ જ્યારે દાખલ થશે ત્યારે લગભગ ચાર્જશીટમાં ક્યાંય શંકાઓ ઊભી ન જ થવી જોઈએ એ પ્રકારની થશે, જે પ્રમાણેની કામગીરી મેં સાંભળી છે એ પ્રમાણે. એટલે લાગતું નથી કે પરિવારને કોઈ પણ પ્રકારનું કદાચ દબાણ કરવાનો પ્રયત્ન પણ કરશે તો એમાં આવી જશે, કારણ કે મેં જોયું દીકરીની માતા પોતે બહુ ખૂબ મજબૂતીથી અડગ રીતના, એના અવાજમાં પણ એક મક્કમતા છે કે આમાં કોઈ પણ કંઈ પણ કહેશે તો અમે આવવાના નથી. એટલે આ બનાવમાં મને નથી લાગતું. પણ સરકારના કે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, તમે જુઓ કે અમસ્તા કોંગ્રેસની ક્યાંક વાત આવે તો આ લોકો કેટલા બધા ગંભીરતાથી કેટલી બધી ટાઈપના આક્ષેપો પ્રતિ આક્ષેપો કરવા માટે લાગી જાય. કલકત્તાનો બનાવ હોય તો જિલ્લા જિલ્લા ઉપર ભારતીય જનતા પાર્ટીની મહિલા હોદ્દેદારો બહાર નીકળીને આવેદન પત્ર આપવા નીકળી જાય, કારણ કે કલકત્તામાં, પશ્ચિમ બંગાળમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન નથી. તમને લોકોને શરમ નથી આવતી? શાસન છે કે નથી, પણ જે મહિલા છે, જે બાળકી છે, એ તો ભોગ બનનારી મહિલા છે, તો તમારો ક્યાં મહિલા મોરચો ગયો? માનનીય દીપિકાબેન સરવડા પોતે ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના પ્રદેશના અધ્યક્ષ છે. ક્યાં છે આમનો આખો જિલ્લા કક્ષાના સંગઠનો જે આવેદન પત્ર આપવા રાહુલજી કંઈક બોલે છે સંસદ સભામાં, એનો અનેક એની ઊંધા પ્રકારની કોમેન્ટો કરીને કે સોશિયલ મીડિયામાં બીજું સ્ટેટમેન્ટ વાયરલ કરીને વિરોધ કરવા નીકળો છો, તો આની ગંભીરતા નથી સમજતા. એટલે મને લાગે છે કે આમાં બીજી કોઈ ચર્ચા કર્યા વગર આ મુદ્દો રાજકારણનો મુદ્દો નથી, કારણ કે એક દાખલો બેસાડવાની જરૂરિયાત છે, દાખલારૂપ સજા આપવાની જરૂરિયાત છે. એક વખત ફાંસી મળશે તો આગળ આવનારા સમયમાં કોઈ પણ પ્રકારના દુષ્કૃત્ય કરવાની હિંમત નહીં કરે. અત્યારે તમે જો, હજી તો આ બનાવ થયો એના 72 કલાકની અંદર તો વડોદરાનો ઘટના સામે આવી, ભરૂચની ઘટના સામે આવી. એટલે કોઈને હવે કાયદા અને વ્યવસ્થાનો ડર રહ્યો હોય એવું અત્યારે હાલના વાતાવરણ.
લાગતો નથી, કારણ કે એવી કોઈ સજા મળી નથી રહી. અને જે તમે વેસ્ટ બેંગોલની વાત કરી કે ત્યાં આગળ જે ડોક્ટર દીકરી જોડે જે થયું એ ખોટું જ થયું છે, કોઈ એને સમર્થન નથી કરી રહ્યું, પરંતુ ત્યાં જો અવાજ ઉઠાવી શકો છો તો અહીંયા તો તમારું 30 વર્ષનું શાસન છે, એટલું નથી કહી શકતા કે આ ખોટું થયું.
એક્ઝેક્ટલી, જો ખોટું છે ત્યાં ખોટું છે, ત્યાંનું પણ આપણે કહીએ, સેન્ટિમેન્ટ દીકરી સાથે પણ છે કે એવું ન જ થવું જોઈએ. પણ મારો મુદ્દો એ છે કે જો તમે પશ્ચિમ બંગાળમાં માટે ત્યાંના કિસ્સા માટે ગુજરાતના દરેક જિલ્લા મથક ઉપર આવેદન આપો છો, તો ગુજરાત માટે કેમ મૌન છો? જ્યારે ગુજરાતમાં આવી હાઈલાઇટ, આ તો હવે હાઈલાઇટ વાળો મુદ્દો બની ગયો છે, એક એક મીડિયામાં, સોશિયલ મીડિયામાં ચાલે છે. તમે જોયું ક્યાંય આરએસએસ ના એક પણ વ્યક્તિનો આના ઉપર સ્ટેટમેન્ટ આવ્યું કે ભલે અમારા આરએસએસ નો વ્યક્તિ હતો પણ આવું કૃત્ય કર્યું છે, તો આખું આરએસએસ આ વ્યક્તિને ખૂબ નિંદાથી, ખૂબ ગંભીરતાથી આ કેસને લઈને એક સ્ટેટમેન્ટ નથી આપતા? તો એનો મતલબ તમે બધાએ ખાલી કહેવાના સંગઠનો ચલાવો છો, બાકી તમે મહિલાઓ માટેની મુદ્દો એ છે કે આરએસએસ મહિલાઓથી હંમેશા પોતાનું અંતર જાળવી રાખે છે, તો શું એમની તમારી ટ્રેનિંગમાં મહિલાઓના માટે માનની કોઈ ટ્રેનિંગ હોય છે કે કેમ? કારણ કે અમને તો ખબર નથી કે તમારા શેડ્યુલમાં, મોડ્યુલમાં શું હોય છે. એટલે મહિલાઓને ઇજ્જત કરવાનું શીખવે છે કે નથી? આરએસએસ વાળાએ આમાં આવીને દરેક જિલ્લા મથક ઉપર વિશ્વ હિન્દુ પરિષદના ખૂબ સક્રિય કાર્યકર્તાઓ છે, ચૂંટણીમાં એમની ગંભીરતા, જય શ્રી રામના મુદ્દાઓ ખુલીને ઉડીને આંખે વળગે છે, તો આવા મુદ્દાઓમાં બધા મૌન છે એ ખૂબ ગંભીર વાત કહી શકાય. ભારતીય જનતા પાર્ટી પણ મૌન છે એ પણ ગંભીર વાત કહી શકાય. મૃદુ ને મક્કમ મુખ્યમંત્રી દાદા અત્યારે ઘર પરિવાર સંભાળવા માટે જો મક્કમ નહીં બને ને તો પરિવાર આખો વિખરાઈ જવાનો છે. એ કક્ષા સુધી આપણે જઈ રહ્યા છે.
સો જેનીબેન, રામને માનનારી પાર્ટીમાં આ રામ રાજ્ય તો ડેફિનેટલી નથી ગુજરાતમાં.
રાવણ રાજ્ય આની કરતા સુરક્ષિત હતું. હું તો એવું કહું છું કે રામ રાજ્ય નહોતું, રાવણ રાજ્ય પણ સુરક્ષિત હતું. ત્યાં સીતા માતાને રાવણ લઈ ગયા તો એના ઉપર ઊની આંચ નહોતી આવવા દીધી. એટલે એના મગજમાં રાવણ હતો તો એના મગજમાં એવું હતું કે મહિલાઓની જયારે વાત આવે, સ્ત્રીની વાત આવે, નારીની વાત આવે ત્યારે એને એના પ્રમાણે ઇજ્જત મળવી જોઈએ, એની સુરક્ષા થવી જોઈએ. આ તો રાવણના સમય, રાવણમાં એટલી ઇજ્જત થતી હતી. આ કયો યુગ છે મને નથી ખબર, પણ રાક્ષસી કરતા પિશાચી યુગ અત્યારે, યુગ તો નહીં બાકી, કારણ કે બધાય આવા નથી હોતા, પણ જે કૃત્ય કરનારા છે એ પ્રકારનું. અને એ કૃત્ય કરનારાનું મૂળ કારણ એવું છે કે સત્તાનો ડર નથી રહ્યો. ચમરબંધીને છોડવામાં નહીં આવે, આ સ્ટેટમેન્ટ વાંચીએ છે, આ સાંભળીએ છે, અને પછી ચમરબંધીઓ જ હસે છે કે એ તો માનનીય હર્ષભાઈ બોલ્યા નહીં તો અમે અમારું સેટિંગ કરી લેશું. આવી જ વાર્તાઓ થાય છે અને આવા જ લોકોને એવું થાય છે કે તમે જયારે બોલો, ગમે એવો અવાજ ઉઠાવો, 3, 4 કે 5 દિવસમાં સેટિંગ થઈ જાય છે. બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન ચૂપ છે, 10 દિવસ પછી મને લાગે છે પાછા રડવા માટે આવી જશે સ્ક્રીન ઉપર. એટલે આ બધા ધતિંગો કરવાનું બંધ કરીને સરકાર છો, જવાબદારી છે ગુજરાતની, 6.5 કરોડની વસ્તી છે. આમાં તમે મહિલા ધારાસભ્યોના સંસદ સભ્યો છો તો મહિલાઓની જવાબદારીની સુરક્ષાની જવાબદારી લ્યો, બાકી બધા છો તો ગુજરાતની સલામતીની જવાબદારી લો. બહુ ગંભીરપણે હું કહી રહી છું આપના માધ્યમથી.
અને હમણાં ગઈકાલે જ શક્તિસિંહ ગોહિલ, જેઓ કે પ્રદેશ પ્રમુખ છે કોંગ્રેસના, એમના નેજા હેઠળ રેલી નીકળી હતી અને જે ગોવિંદભાઈ નટ છે એમને ફાંસીની સજાની માંગણી કરવામાં આવી. જેનીબેન, માતા અને પિતાનું શું કેવું છે બાળકીનું આના અંગે?
સૌથી પહેલા તો તમે ગોવિંદભાઈ નટ કહેવાનું નંદિનીબેન બંધ કરી દો.
એમનું શું માનવું છે?
કોઈ એના પાછળ ભાઈ પણ ન લાગે, એનું નામ પણ ન લાગે. આ નરાધમ, એક જ શબ્દ એની માટે હોઈ શકે કે નરાધમ. આ નરાધમે જે કૃત્ય કર્યું, એના માતાની સાથે વાત કરી, એની માતા મને ખૂબ કોન્ફિડન્ટ લાગી કે જ્યાં સુધી આને ફાંસી નહીં થાય ત્યાં સુધી અમે ન્યાયની લડત કરવામાંથી પાછા પડવાના નથી. બાળકીના મૃત્યુ પછી સરકાર શું અમને વળતર આપવા માંગે છે એની કોઈ ચર્ચા સરકાર તરફથી કે એમના પ્રતિનિધિઓ કોઈ આવીને અમારી સાથે કરી નથી. દીકરીના પિતા, એના કાકા, એના દાદા, એ બધા સાથે પોતે મેં વાત કરી છે અને એમણે એમ કીધું કે જ્યાં સુધી કોઈ પણ પ્રકારની લાલચો અમને આપવા આવે કે તમારે આટલું બોલવાનું, આટલું નહીં બોલવાનું, આવ્યું નહોતું, પણ આવે તો અમે લોકો મક્કમ છે કે આવી અમારી ફૂલ જેવડી દીકરી, ફૂલ જેવી દીકરી અને ના માતા બોલવામાં ખૂબ હોશિયાર હતા. એટલે મેં એમને કીધું કે તમે ચપળ આમ ચકોર જેવી વાત કરો તો અને સારી કે આવા ઇન્ટિરિયર વિસ્તારમાં આટલું સરસ રીતના કોન્ફિડન્ટલી વાત કરે તો કે બેન હું જે વાત કરું છું ને મારી દીકરી મારાથી 10 ગણી વધારે હોશિયાર હતી. આજુબાજુના ગામથી બધા કહેતા કે તમારી દીકરી ખૂબ હોશિયાર, એટલે પોતાને કહેતા કહેતા એટલું ગૌરવ થતું હતું. મને નથી લાગતું કે ક્યાંય પણ પ્રકારે કોઈના દબાણમાં આવે અને સરકારે પણ ખૂબ ઝડપથી પરિવારની મુલાકાત લેવી જોઈએ. હું તો આમાં એમ કહીશ કે માનનીય મુખ્યમંત્રીએ પોતે જવું જોઈએ. જો દાદાની વાત કરે તો દાદાને તો દીકરીઓ કેટલી વાલી હોય, આ તો આપણે પેઢીઓથી ચાલી આવતી આ કહેવત છે. તો આ દાદા આ દીકરીને ભૂલ્યા છે તો ક્યાંક ચૂક ખાઈ ગયા છે. એટલે દાદા જ્યાં સુધી જઈને પરિવારને સાંત્વના ન પાઠે ત્યાં સુધી મને લાગે છે કે ક્યાંક દાદાની વાતો કે દાદાની છાપ ઊભી કરવાની ક્યાંક પોકળ સાબિત થતી હોય હું માની શકું.
ઓકે. અને જેનીબેન, કોંગ્રેસે આ મુદ્દો ઉઠાવ્યો છે, આમ આદમી પાર્ટીએ ઉઠાવ્યો છે, અમુક સંગઠનોએ ઉઠાવ્યો છે, પરંતુ પોલિટિક્સની નજરે એવું જ જોવામાં આવશે કે આ તો પોલિટિકલ મુદ્દો બનાવી રહી છે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી. એના અંગે આપનું શું કહેવું છે?
જો આવું કોઈ પણ વાત એવું કરે કે આને કોઈ પણ પાર્ટી પોલિટિકલ મુદ્દો બનાવી રહી છે, તો વાત કરનારાને હું સંપૂર્ણપણે મૂરખ કહેવા માંગીશ કે આવા જ્યારે મુદ્દાઓ હોય, આવી જ્યારે સેન્ટિમેન્ટની વાત હોય ત્યારે તમારે પક્ષ, વિપક્ષ, ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી આ બધાયથી પર રહેવું જોઈએ. આની આ વાત તમે વર્ષો સુધી, પેઢીઓ સુધી કરશો, અમે મુદ્દો ઉઠાવીએ, તમે પહોંચવામાં સમર્થ ન હોય, અમે પહોંચીએ તો તમે વિપક્ષને સોંપી દો, આનાથી પ્રજા પીસાઈ રહી છે. ચાહે કોંગ્રેસ હોય, ચાહે ભાજપ હોય, ચાહે અન્ય કોઈ પાર્ટીઓ હોય, પણ જ્યારે માણસાઈની વાત આવે, આવા કોઈ દુષ્કર્મની વાત આવે ત્યારે કોઈ પક્ષની વાત કરવાના બદલે કાં તો બધા એક સાથે આવીને એક મંચ પર આવીને પરિવારને ન્યાય અપાવવાની વાત કરો, કાં તો બધા સાથે આવીને જે આરોપી છે એને સજા અપાવવાની વાત કરો. આમાં જ્યારે ગુજરાતની પ્રજાની વાત આવે ત્યારે હું નથી માનતી કે આમાં કોઈ પક્ષની વાત કરવી જોઈએ, કોઈ મહિલાની વાત કરવી જોઈએ, કોઈ જ રીતે નહીં. દુષ્કર્મ થયું છે, એના પછી હત્યા થઈ છે, નિર્મમ રીતે હત્યા થઈ છે, 6 વર્ષની બાળકી છે, આજે આ બાળકી છે, કાલે તમારા ને મારા ક્યાંક અડતા પરિવારોના સંબંધોની બાળકીઓ હોય તો શું આપણે બધા પક્ષ વિપક્ષને એકબીજાની ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરીને રાહ જોવાની છે કે હજી કેટલી આવા બધા પ્રકારના પ્રકરણોમાં કેટલી પીડિતાઓ ભોગ બને? એ બધી જ વાતોને હું સંપૂર્ણ મૂળમાંથી રદિયો આપીને એક જ વાત કરીશ કે જ્યારે આરોપી આવા કોઈ દુષ્કૃત્ય કરે છે ત્યારે એ આરોપી છે, અને જ્યારે એનો કોઈ અવાજ ઉઠાવે છે ત્યારે એ જાગૃત નાગરિક છે. પછી પ્રતિપક્ષ, પક્ષ, સત્તા પક્ષ, જે જે સત્તા અત્યારે ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે તેની ફરજમાં આવે. અમે લોકો અત્યારે વિપક્ષ તરીકે છીએ, કોંગ્રેસ પાર્ટી વિપક્ષમાં છે, તો અમારી ફરજમાં આવે કે ક્યાંક સરકાર ચૂકતી હોય, કારણ કે એમને ઘણા બધા મેળાવડાઓ જિલ્લા જિલ્લા કક્ષાએ કરવાના થતા હોય છે, બહુ જ બધા કાર્યક્રમો અને ફંક્શનો હોય, રોજ માનનીય મંત્રીઓના સન્માન સમારોહ કરવાના હોય, એટલે આવી ઘટનાઓ એમને નાની લાગતી હશે એટલે નહીં ધ્યાન દેવાતું હોય, તો અમારી પણ ફરજમાં આવે કે જ્યારે પ્રજા હેરાન થતી હોય તો એ પ્રજાને હેરાનગતિ કરતા મુદ્દાઓ અમે સત્તા પક્ષમાં જે હોય, સરકાર હોય, એના સુધી એના કાને લાવીને મૂકીએ. પણ જો આને રાજકારણનો મુદ્દો એક પણ પક્ષ ગણાવે તો હું માનું છું કે એ પોતે જે જે ગણાવે એ પોતે રાજકારણ કરવાને લાયક નથી, કારણ કે મુદ્દો રાજકારણનો નથી, મુદ્દો સેન્ટિમેન્ટનો છે.
જેનીબેન, તમે ગુજરાતમાં એવું કંઈ થતું જોઈ રહ્યા છો કે જેમાં કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, ભાજપની બધી મહિલાઓ ભેગી થઈને આનો વિરોધ કરે, એવું કંઈ શક્ય છે કે આ it is asking for too much?
હું પોતે નંદિનીબેન તમારા માધ્યમથી કહેવા માંગીશ કે બધા જ મહિલાઓને આવા પ્રકારના જ્યારે જ્યારે દુષ્કર્મના બનાવો થતા હોય ત્યારે રાજકારણ ભૂલીને એક મંચ ઉપર આવવું જ જોઈએ. જ્યારે કોઈ મહિલા કે બાળકી ઉપર દુષ્કર્મ થાય છે, ચાહે આજે હું વિપક્ષમાં છું, ચાહે આજે સત્તા પક્ષમાં મહિલાઓ હોય, તો મહિલા પક્ષે મહિલા નેતાઓએ પણ પોતાના જે સંલગ્ન ડિપાર્ટમેન્ટ હોય એના મંત્રીઓ સાથે પોતે ચર્ચાઓ કરવી જોઈએ. જે જિલ્લાઓમાંથી પોતે રિપ્રેઝેન્ટ કરતા હોય એની જવાબદારીમાં આવે કે મારા જિલ્લાઓમાં કંઈ પણ થાય, મારા જિલ્લા કે મારા વિસ્તારમાં થાય તો એની જવાબદારી અમે પોતે લઈએ. આમાં કોઈ બીજા બધા ભાગ પાડવાના બદલે કે હું કોંગ્રેસની મહિલા પ્રમુખ છું, હું ભાજપની છું, મને મારી પાર્ટીમાંથી આવશે આદેશ તો હું જઈશ, આવી બધી ચર્ચાઓ કરતા રહીશું ને તો આજનો જે રેશિયો રોજની 6 મહિલાઓ બળાત્કારનો ભોગ બને છે એના બદલે આ રેશિયો 15 સુધી જતા આપણે પોતે એના જવાબદાર હશું કે અમે ક્યાંક મૌન રહ્યા એટલે આ કિસ્સાઓ વધતા ગયા. એટલે આપના માધ્યમથી તમામ મોરચાની રાજકીય કે સામાજિક રીતે સક્રિય જે કોઈ અલગ અલગ સંગઠનોના માધ્યમથી પણ સક્રિય હોય એમને વિનંતી કરીશ કે જ્યારે આવો મુદ્દો આવે ત્યારે એકબીજાના ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરવાના બદલે બધાએ સાથે આવીને આના મુદ્દાનો અવાજ ઉઠાવવો પડશે. મહિલાઓ ભોગ બને છે તો મહિલાઓએ જ એની રક્ષા કરવા માટે આગળ આવવું પડશે.
એટલે આ dahod કેસમાં એક સિલ્વર લાઇનિંગ એમ છે કે તમે કીધું કે ઝાલા જે એસપી છે તેઓ અને કલેક્ટરને બધા એ મક્કમ છે કે પગલા સખતમાં સખત લેવાય, પરંતુ ફોર એક્ઝામ્પલ આટકોટ કેસ જે હતો, દુષ્કર્મની ઘટના ઘટી હતી દીકરી જોડે, એમાં 15-15 દિવસ સુધી એફઆઈઆર પણ નહોતી ટિલ the time Anand Yagnik જેવા લોયર મેદાને પડ્યા અને કેસ ઉઠાવ્યો, અવાજ ઉઠાવ્યો, પછી એફઆઈઆર લેવામાં આવીને હજી બે લોકોની ધરપકડ પણ નથી થઈ.
બે એ કેસમાં આટકોટનો જે કિસ્સો છે એમાં પણ હું ખૂબ સક્રિયતાથી મેં પણ ભાગ ભજવ્યો. હું પોતે ત્યાં પણ ગઈ છું. ત્યાં ડીએસપી, આઈજી, રેન્જ આઈજી, આઈજી બધાને મળી છું. આવેદનપત્ર મેં પોતે આપ્યું છે. પરિવારની પીડિત પરિવારની સાથે મેં પોતે બેસીને ચર્ચા કરી છે. એ અમારા અમરેલીની દીકરી છે એટલે વધારે આત્મીયતાથી વાત કરી છે. હજી પણ પોલીસની ત્યારે જેટલા જ્યારે કેસની શરૂઆત થઈ ત્યારથી ક્યાંક એમની ભૂમિકા ત્યાંના પોલીસની ખૂબ શંકામાં હતી, કારણ કે પેલો આરોપી, પ્રથમ આરોપીએ સરેન્ડર કરવાનો પ્રયત્ન કર્યો, ધરપકડ કરી કે સરેન્ડર કર્યું. આમ તો કહેવાય કે બંને આરોપીએ સરેન્ડર કરવાનો જ પ્રયત્ન કર્યો, કોઈ પોલીસ એની ભૂમિકામાં સક્સેસફુલ રહી છે એવું નથી. બીજો આરોપી જ્યાં સુધી આગોતરા જામીન ન મળે ત્યાં સુધી પોલીસ રાહ જોતી હતી. પોલીસને રાહ જોવાની હોય જ નહીં કે એને આરોપી છે તો ગમે ત્યારે એની પોતાને પકડવાની, એને જે ધરપકડ કરવાની છે એ પ્રક્રિયાઓ શરૂ કરી દેવી જોઈએ. એની બદલે પોલીસ રાહ જોતી હતી કે આરોપીને કોર્ટમાં આગોતરા જામીન મળે છે કે કેમ, ન મળે તો પછી કંઈક વિચારીએ. એટલે ત્યાં આરોપીને આગોતરા જામીન રદ થયા અને પેલા એ સરેન્ડર કર્યું, એમાં પણ પોલીસનો કોઈ રોલ નહોતો. એટલે મેં કીધું એમ અહીંયા dahod નું ખાસ મેન્શન કર્યું કે અહીંયા એસપી, કલેક્ટર બધા ખૂબ અવેરનેસ સાથે કામ કરી રહ્યા છે. પોતાનું જીવ લગાડીને પોતાની દીકરી હોય એ રીતના આખો કેસ હેન્ડલ કરી રહ્યા છે. જ્યારે આટકોટના બનાવમાં ખૂબ ધીમી ગતિએ બધા એકબીજાની માથે ઢોળવાનું, જાણે અમને કઈ ખબર નથી, ક્યાં શું થયું ખબર નથી, આ બધી જ પ્રકારની જે આટકોટમાં થઈ. એટલે police to police, department to department, નેતા ટુ નેતા વેરી કરે છે કે કયો કેસ કેવી રીતના ટેકલ કરવો. આપના માધ્યમથી પેલા કીધું, હજી પણ કહીશ કે dahod માં જે એસપી છે ઝાલા, ખૂબ ગંભીરતાથી આખો બનાવ હેન્ડલ કરી રહ્યા છે, જે અભિનંદનને પાત્ર છે. આરોપીને ફાંસીની સજા સુધી પહોંચાડવામાં સમર્થ રહેશે, સક્ષમ રહેશે, એમાં મને શંકા લગભગ જ એવી દેખાતી નથી, કોઈ જ પ્રકારે નથી દેખાતી.
જી, અને જેનીબેન, આપનો ખૂબ ખૂબ આભાર વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં જોડાવા બદલ. અને આપણે આશા રાખીએ કે ગુજરાતમાં દીકરીઓ છે, બહેનો સેફ રહે. અને અગેન આપનો આભાર આ ચર્ચા કરવા બદલ. અને વ્યુઅર્સ,
હું આમાં એવું કહીશ, તમે આભાર કીધો છતાં પણ કહીશ કે આશા રાખવાની હવે હું તો પોતે મૂડમાં નથી કે આશા રાખીએ, આશા રાખીએ, શું કામ આશા રાખીએ? આપણે શું કામ રાહ જોઈએ? તમારે પણ દીકરી છે, મારે પણ બે દીકરીઓ છે. આમાં બધાયમાં નહીં બોલીએ, મૌન પાડીશું, કાલ કદાચ 2-5 વર્ષ પછી મારી દીકરીને કોઈ છેડતી કરે કે તમારી દીકરીને કોઈ એવી નજર, તો ક્યાંક આપણને પોતે જાતને જવાબદાર ગણશું કે અમે અમારું એક પ્લેટફોર્મ હતું, યુઝ કરી શકતા હતા, ન કર્યું, મૌન રહ્યા, ત્યારે આ રેલો મારા ઘર સુધી આવ્યું. એટલે આશા નહીં, હવે પછી જો સરકાર ક્યાંક એક્શન લેવામાં નબળી પડે તો બધા સાથે આવીને બહાર નીકળીએ કે ભાઈ તમારે નથી થતું તો અમે કરવા માટે સક્ષમ છે, અમારી પાસે અમારા ઇનફ પ્લેટફોર્મ છે કે જેના માધ્યમથી અમે રિપ્રેઝેન્ટ કરી શકીએ.
જરૂરી
એટલે આશા તો નહીં, સરકારને ચીમકી આપવી જોઈએ કે હવે નહીં કરો તો પછી અમે ઝાલા રહેવાના નથી.
ખરેખર. અને વ્યુઅર્સ, આપને આ ચર્ચા વિશે શું કહેવું છે, કાં તો આવી તો અમને જરૂર લખી મોકલજો અને જેનીબેન માટે પણ કોઈ સવાલ હોય તો અમને લખી મોકલજો કોમેન્ટ સેક્શનમાં, અમે સુધી પહોંચાડશું અને જવાબ આપશું.
ચોક્કસ.
Thank you Jeniben, again thank you.
Thank you Nandiniben.